બધાને એ રસ્તે જવાનું છે. ત્યારે આપણા ગામમાં જે ઘટના બની, સ્વર્ગસ્થ જીકુબેન કુંવરજીભાઈ ડાભી જેમનું નિધન થયું, પરમ કૃપા કૃપાળુ પરમાત્માને આપણે પ્રાર્થના કરીએ કે એમના દિવ્ય આત્માને પ્રભુ શાંતિ આપે. બરાબર, એમને આપણે બે મિનિટ બે મિનિટ આંખો બંધ કરી શ્રદ્ધાંજલિ પાઠવી, પછી આજની આપણી આ મીટિંગ આપણે આગળ ધપાવશું. તો મારી આપ સર્વને વિનંતી છે, બે આંખો જોડી આપણે એમને શ્રદ્ધાંજલિ પાઠવશું. મંચસ્થ મહેમાનોને પણ વિનંતી કે બે મિનિટ આપણી આંખો બંધ કરી અને શ્રદ્ધાંજલિ આપણે પાઠવીએ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. મિત્રો, આજની આ સભા આપણી જે ખેડૂતલક્ષી છે એમની આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ, ત્યારે ફરીવાર વિનંતી કે જે કોઈ લોકો હજી વડીલો આગેવાનો બહાર ઊભા છે એ અત્રે ઘણી બધી જગ્યા છે, આપણે અડધો કલાક તમને ખેડૂતલક્ષી વાત કરવાની છે, તો વિનંતી કે અત્રે આવી આપ આપનું સ્થાન ગ્રહણ કરો. મેં મિત્રો આપનો પરિચય પણ આપી દીધો કે હું જ્યારે નાનો હતો ત્યારે આઠમનો તહેવાર આવતો, ખાસ કરીને તો બાપુ, ત્યારે આ ભૂતિયા ગામની અંદર ખૂબ સરસ આઠમનો તહેવાર ઉજવાતો, મટકીઓ ફૂટતી, મને પણ ઈચ્છા થતી અને હું મારા મમ્મીને કહેતો કે ભૂતિયા આપણે આઠમમાં જવું છે, અને હું ઘણીવાર અહીંયા નાનો હતો ત્યારે આવેલો છું. આ જ પરંપરાને આગળ ધપાવવા માટે બે હજાર સોળમાં હું આદપુર ગામનો સરપંચ બન્યો, ત્યારથી માંડીને મને પણ એવું થયું કે મારા ગામની અંદર આ આઠમનો તહેવાર ઉજવાવો જોઈએ. બાપુ, મારા ગામની અંદર પણ આદપુર ગામની અંદર દર વર્ષે આઠમનો તહેવાર અમે પણ ધામધૂમથી ઉજવીએ છીએ, કારણ કે હું નાનો હતો તે મારી ભાવના જે હતી એટલે મને પણ સરપંચ તરીકે મેં પણ આદપુર ગામમાં બે ટર્મ સુધી કામ કર્યું. બાપુ, બે હજાર સોળથી માંડી બે હજાર ચોવીસ સુધી મેં ગામનો સરપંચ અને સરપંચ પ્રતિનિધિ આદપુર મેં કર્યું. ત્યારે આવો ધાર્મિક રૂડો કાર્યક્રમ દર વર્ષે આદપુર પણ થાય છે, બરાબર. અને પ્રેરણા મેં મામાના ગામમાં એટલે કે તમારા જ ગામમાંથી મેં લીધેલી છે. તો સર્વને આજની આ મિટિંગમાં